બચ્ચન પરિવારના ફિલ્મ ઇન્ડસ્ટ્રી એક એવું પાવરફુલ ફેમિલી છે કે જેના વિશે લોકો જાણતા જ હશે કે પરંતુ આ પાવરફુલ ફેમિલી છેલ્લા કેટલાક સમયથી નહીં એવા કારણોસર ચર્ચામાં રહે છે. એવી એક વખત પરિવાર લાઈફ ટાઈમ આ આવ્યો આવ્યો છે કે આ વખતે પરિવાર ચર્ચામાં આવ્યો છે અને તેમાંથી લાડકવાઈ દીકરી શ્વેતા બચ્ચન નંદાને કારણે શ્વેતા દ્વારા કરવામાં આવેલા એક સ્ટંટથી બચ્ચન પરિવારની આ લાડકી દીકરી દુઃખ ઝલકાઈ રહ્યું છે. હવે તેને થઈ શકે છે ભાઈ સાહેબ બચ્ચન પરિવારની આ લાડકી તો વળી કઈ વાતનું ઓછું આવ્યું છે દુઃખ આવી પડ્યું છે બરાબર થોડી ધીરજ ધરજો અને આ વાત જઈ રહી કે આજે આ શ્વેતા ઇન્ટરવ્યુ દરમિયાન પોતાની આ દુઃખભરી કહાની જણાવી કે શ્વેતાને આ ફાઇનાન્શિયલ ઇન્ડસ્ટ્રીની શ્વેતાનું માનવું કે હજી આર્થિક રીતે સ્વતંત્ર કદાચ આ જ કારણે આમ પોતાના દીકરીની પણ દીકરાનું પૈસા હોવાનું જોઈ સલાહ આપી દેખાડી અને માતા તરીકે જોઈ શ્વેતા પોતાના બાળકને સ્લેટ શ્વેતા સતત અકવારી જેવી અને આ કરવાથી સલાહ પણ આપી દીધી. અને અહીંયા તમારી જાણ માટે શ્વેતા પતિ નિખિલ અને શારીરિક દૂર પિતા અભિનેતા બચ્ચનને માતા જયા બચ્ચન સાથે મુંબઈ રહે છે કે શ્વેતાનો ખુદનો બિઝનેસ પણ છે અને બિઝનેસને ઠીકઠાક ચાલી રહ્યો છે પણ છતાં આ ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ હોવાનું શ્વેતા અનુભવી રહી છે. અને ઉલ્લેખનીય હાલમાં બિગ એમે પોતાનો પચાસ કરોડની કિંમત બંગલો દીકરી શ્વેતાને ગિફ્ટમાં આપી દીધો હતો.